લોકસભાના ત્રીજા તબક્કામાં પણ મતદાન ઓછું થયું છે. રાષ્ટ્રીય કક્ષાએ ત્રણથી ચાર ટકાના મતદાનનો ઘટાડો થયો છે. એ જ રીતે ગુજરાતમાં પણ ત્રણથી ચાર ટકાનો ઘટાડો થયો છે. આ ઓછા મતદાનનો શું અર્થ છે એ સમજવું છે. અને ચૂંટણી પૂરી થયા, ગુજરાતની પચીસ બેઠકોની ચૂંટણી પૂરી થયા પછી રાજકોટના ઉમેદવાર ભાજપના અગ્રણી પુરુષોત્તમ રૂપાલાએ ફરીવાર માફી માગી, શા માટે, શું અર્થ છે એનો, એ પણ સમજવું છે. હું છું કૌશિક મહેતા અને કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમની જાણકારી મળતી રહે. દેશના પહેલા બે તબક્કાના જે ચૂંટણીમાં મતદાન થયું એમાં ત્રણથી ચાર ટકાનો ઘટાડો નોંધાયો હતો અને એ જ રીતે ત્રીજા તબક્કામાં પણ ચોસઠ પોઈન્ટ અઠ્ઠાવન ટકા એટલે ચોસઠથી પાંસઠ ટકા મતદાન થયું છે. એમાં પણ ત્રણેક ટકાથી ચાર ટકાનો મતદાનમાં ઘટાડો થયો છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સાઠ ટકાની અંદર મતદાન થયું છે. ફાઇનલ ફિગર પણ હવે લગભગ આવી ગયા છે, એટલે એ પણ ત્રણથી ચાર ટકાનો ઘટાડો બતાવે છે. છેલ્લી પાંચ વિધાનસભાની પાંચ વિધાનસભાની જે પેટા ચૂંટણી થઈ એમાં પણ મતદાનમાં પાંચેક ટકાનો ઘટાડો થયો છે. એટલે રાષ્ટ્રીય સ્તરે અને ગુજરાતમાં પણ મતદાનમાં ઘટાડો થયો છે. એના કારણો શું એની ચર્ચાઓ શરૂ થઈ છે. ગરમી એક તો મુખ્ય કારણ છે. બેતાલીસ તેતાલીસ ડિગ્રીના તાપમાનમાં લોકો મતદાન કરવાનું ટાળતા હોય છે અને ખાસ કરીને બપોરે એકથી ચાર વચ્ચે લગભગ મતદાન મથકોમાં શાંતિ હોય છે, એકદમ શાંતિ હોય છે. પણ મહત્વનો સવાલ એ છે કે આસામમાં પંચોતેર ટકા, બંગાળમાં તોતેર ટકા, ત્યાં મતદાન ઓછું છે. મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ અને બિહાર એમાં લગભગ પંચાવન, સત્તાવન, અઠ્ઠાવન ટકા જ મતદાન થયું છે. ત્યાં મતદાનમાં ઘટાડો નોંધાયો છે. એ એની સરખામણીએ ઈશાન ભારત અને બંગાળમાં અને બીજે પણ લગભગ પાસઠથી પંચોતેર ટકાનું મતદાન છે, એટલે એ સારું મતદાન છે. તો પછી આપણે ત્યાં આ મતદાન ખાસ કરીને જે હિન્દી ભાષી રાજ્યો છે અને ગુજરાત છે એમાં મતદાનનો ઘટાડો કેમ નોંધાયો, એના કારણો હવે ચર્ચામાં હોય બહુ સ્વાભાવિક છે. કેટલાક કારણો એવા છે કે એક તો ગરમી જેમ કહ્યું તેમ, બીજું મોદી ફરી આવવાના જ છે એવો નેરેટિવ ઘડવાની કોશિશ પહેલાં ચૂંટણી જાહેર થઈ એ પહેલાંથી કરવામાં આવે છે, એટલે મારા મતથી શું ફરક પડશે એ વાત પણ ખરી.
પણ એ ઉપરાંત બે ટર્મ પછી સરકાર સામે નારાજગી અથવા તો સ્થાનિક કેટલાક પ્રશ્નો પણ શું આમાં જવાબદાર છે ખરા? આ બહુ મહત્વનું છે ગુજરાતમાં. અને બીજું એક કારણ બહુ મજાનું એ છે કે છેલ્લા પાંચ વર્ષમાં એટલે ઓગણીસ પછી દેશમાં મતદારો કેટલા વધ્યા અને એ સરખામણીએ જોઈએ તો આ ઓછા મતદાનની કેટલી અસર થાય. તમે જુઓ કે રાષ્ટ્ર રાષ્ટ્રીય કક્ષાએ જે મતદાન મતદારો વધ્યા છે એ આંકડો અને ગુજરાતનો આંકડો ઘણો બધો જુદો છે. સત્તાણું કરોડ મતદારો અત્યારે આપણે ત્યાં છે અને છેલ્લા પાંચ વર્ષમાં છ ટકાનો વધારો થયો છે આખા દેશમાં, એટલે કે લગભગ સાત કરોડ મતદારો વધ્યા છે. એમાંય પાછું યુવા મતદારોનું પ્રમાણ વધુ છે. એટલે જે ત્રણ ચાર ટકાનો મતદાનનો ઘટાડો થયો છે એ વધેલા મતદારોની સરખામણીએ કેટલી અસર કરે બે હજાર ઓગણીસની સરખામણીએ એ ચર્ચાનો વિષય છે. ગુજરાતની તમે જો વાત કરો તો ગુજરાતમાં ચાર પોઈન્ટ ચોરાણું કરોડ મતદારો અત્યારે છે અને છેલ્લા પાંચ વર્ષમાં રાષ્ટ્રીય કક્ષાએ જે વધારો થયો એટલો થયો નથી. સાત લાખ તેર હજાર સાતસો ને આડત્રીસ મતદારો વધ્યા છે, એટલે લગભગ ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો એક પોઈન્ટ સુડતાલીસ ટકા મતદારો જ વધ્યા છે. આ વખતે આપણે અગાઉ પણ જે વાત કરી એમ નવા જે મતદારો અઢાર વર્ષથી ઉપર થયા જેમને એમની નોંધણી બહુ ઓછી રહી, માત્ર આડત્રીસ ટકા. એટલે જો તમે એમાં વધારો થયો હોત તો આ કેટલા મતદારો વધ્યા હોત અને એનું મતદાનમાં પ્રતિબિંબ જરૂર પડત. પણ રાષ્ટ્રીય કક્ષાએ છ ટકા અને ગુજરાતમાં એક પોઈન્ટ સુડતાલીસ એટલે દોઢ ટકા જેવું. આ ગણતરી પણ ઓછા મતદાનની સાથે મૂકવી જોઈએ તો સાચો અંદાજ આવી શકે. ભાજપના ગુજરાત પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે સ્વીકાર્યું કે ગરમીના કારણે, વેકેશનના કારણે મતદાનમાં ત્રણથી ચાર ટકાનો ઘટાડો થયો છે, પણ મતદારો જે પાંચ વર્ષમાં વધ્યા એની ગણતરીએ અમને કોઈ નુકસાન થવાનું નથી. આ એમનો દાવો છે. પણ નારાજગી તો ઘણી જગ્યાએ જોવા મળી છે, ખાસ કરીને ક્ષત્રિયોના કારણે જે સાત આઠ બેઠક ઉપર એની અસર દેખાવી જોઈએ, દેખાય કે કેમ એ પણ તપાસવાની જરૂર છે. રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં ક્ષત્રિયનું મતદાન સારું એવું થયું હતું, એ જ રીતે પટેલોનું મતદાન પણ સારું થયું હતું. આ બે વાતને સામસામે મૂકીને જોવી જોઈએ. આ ઉપરાંત આણંદ ખેડા કે જે વિસ્તારમાં અથવા તો ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં દરબારો, ક્ષત્રિયો, ઠાકોરો છે, ત્યાં પણ મતદાન વધારે છે, સાઠ પાસઠ ટકાથી સડસઠ અડસઠ ટકા સુધી થયું છે. એટલે એની અસર કેવી થાય છે કયા પક્ષ ઉપર એ પણ તપાસી લેવા જેવું છે. એક બીજો મુદ્દો પણ છે, મહિલાઓનું વોટિંગ થોડું ઓછું થયું છે. દર વખતે મહિલાઓનું વોટિંગ સારું થાય છે, પુરુષ મતદારોની સરખામણીએ પાંચ સાત ટકાનો ઘટાડો તમને જોવા મળે છે. આંકડાઓ તમે જુઓ તો ત્રણથી ચાર ગામોમાં સંપૂર્ણપણે મતદાનનો બહિષ્કાર થયો એ સારી નિશાની નથી. ભલે સ્થાનિક પ્રશ્નોના કારણે છે, નારાજગીના કારણે છે, કેટલીક જગ્યાએ આંશિક બહિષ્કાર પણ થયો છે, પણ આ લોકશાહી માટે ઈચ્છવા જેવી ઘટના નથી. મતદાન તમારે કરવું જ જોઈએ, નારાજગી હોય તો નોટામાં કરવું જોઈએ, એ પણ તમારી પાસે વિકલ્પ છે. એટલે આ બહુ મહત્વનું છે કે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના મોટા ભાગની બેઠકોમાં સારું મતદાન છે. મધ્ય ગુજરાતની પણ કેટલીક બેઠકોમાં, જેમ આણંદ, ખેડા કહ્યું, એમાં પણ સારું. સૌથી વધારે મતદાન વલસાડમાં બોતેર ટકા અને સૌથી ઓછું અમરેલીમાં પચાસ ટકા પણ પૂરું થયું નથી. અને તમે છેલ્લા બે ત્રણ ચૂંટણીના આંકડા જુઓ તો બે હજાર ચૌદમાં ત્રેસઠ પોઈન્ટ છાસઠ ટકા, બે હજાર ઓગણીસમાં વધીને ચોસઠ પોઈન્ટ બાર ટકા અને બે હજાર ચોવીસમાં સાઠ ટકાથી ઓછું મતદાન થયું છે. એનો મતલબ એવો છે કે મતદાન તો ઘટાડો થયો છે, આટલી ચૂંટણી પંચની મહેનત પછી પણ કારણો જુદા જુદા હોઈ શકે. સૌથી મહત્વની વાત એ છે કે ભાજપને દરેક બેઠક ઉપર પાંચ લાખની લીડ જોઈએ એવો સંકલ્પ કરેલો, એ ઓછા મતદાન ઉપર કેટલી અસર કરે છે એ પણ એટલું જ મહત્વનું છે. ગાંધીનગર કે જ્યાં કેન્દ્રીય ગૃહમંત્રી મંત્રી અમિત શાહ ચૂંટણી લડે છે અને ત્યાં દસ લાખનો સંકલ્પ થયો અને કેટલાક અપક્ષ અથવા તો બીજા પક્ષના ઉમેદવારોને હટાવવાનો પણ પ્રયત્ન થયો, કેટલાક હટી પણ ગયા. એ એ પાછળ શું હતી ઘટના એની પણ ચર્ચા થાય બહુ સ્વાભાવિક છે. પણ ત્યાં લગભગ આઠેક ટકા ઓછું મતદાન બે હજાર ઓગણીસની સરખામણીમાં થયું છે. એટલે અમિત શાહની જે દસ લાખથી લીડથી જીતાડવાની જે વાત છે એ મને લાગે છે હવે શક્ય બને એવું સ્થિતિ નથી. આ પણ આપણે જોવું જોઈએ. બીજું કે જે રીતે મતદાનની પેટર્ન છે, આ વખતે કોંગ્રેસ ના ટેબલ પણ જોવા મળતા હતા, નહીંતર સામાન્ય રીતે આપણને જોવા નથી મળતા. આ વખતે સારા વિસ્તાર રાજકોટના જે કહેવાય સુખી સંપન્ન વિસ્તાર, એમાં પણ કોંગ્રેસના ટેબલ જોવા મળતા હતા, એક સારી નિશાની છે. બીજું કે ચૂંટણી પંચ ઘણા બધા દાવા કરે છે, પણ એ મતદારની સ્લીપ આપવામાં એ નિષ્ફળ ગયા છે. અનેક વિસ્તારોમાં આવી ફરિયાદો છે કે તેમને મતદારોની સ્લીપ મળી જ નથી.
આ આ ઘટનાની બરાબર નોંધ લેવાવી જોઈએ અને તપાસ પણ થવી જોઈએ કે આવું કેમ બન્યું. બીજું, કોંગ્રેસ લગભગ કોઈ વાર મતદાન સ્લીપનું વિતરણ કરતી નથી, ખાલી ભાજપ કરે છે. ભાજપની સ્લીપ લગભગ બધી જગ્યાએ મળી, પણ સમસ્યા ક્યાં છે? મતદારોનો થોડો વાંક છે કે ભાજપના ચિહ્ન અને નરેન્દ્ર મોદીની બધા ફોટા સાથેનો ઉપલો ભાગ કાઢી અને નીચલી જે સ્લીપ છે જેમાં મતદાર તરીકેની તમારી વિગત છે એટલી કાપલી લઈને જ અંદર જવું જોઈએ. પણ ઘણા મતદારો બંને કાપલી સાથે મતદાનમાં પ્રવેશ થતા, એ યોગ્ય નથી. એ પછી ભાજપ હોય કોંગ્રેસ હોય, જેમ શક્તિસિંહે એક મતદાન મથકમાં ભાજપના ચિહ્ન સાથેની પેન સાથે પોલિંગ એજન્ટ જોવા મળ્યો અને એમણે એનો વિરોધ પણ કર્યો. આવી વસ્તુઓ ન બનવી જોઈએ, બધાએ સમજદારીપૂર્વક કામ કરવું જોઈએ. ગુજરાતમાં જેમ મેં કહ્યું કે એક પોઈન્ટ સુડતાલીસ ટકાનો જે મતદારનો વધારો થયો છે એ ભાજપને કેટલો ફાયદાકારક થાય એની ઉપર આ મતદાનના ઘટાડાને તમે સાથે સરખાવી શકો છો. મુદ્દો એ છે કે હવે આ આટલું ઓછું મતદાન કોને ફળશે? સામાન્ય હિસાબ કિતાબ એવો હોય છે કે સત્તા પક્ષને મતદાન વધુ થાય તો ફાયદો થાય અને સત્તા પક્ષ મતદાન ઓછું થાય તો વિપક્ષને ફાયદો થાય અને સત્તા પક્ષને નુકસાન થાય. આ સામાન્ય હિસાબ છે, પણ આવા હિસાબો કેટલીક ચૂંટણીમાં ખોટા પણ પડ્યા છે. એટલે કોઈ એમ ન કહી શકે કે આ ઓછું મતદાન ભાજપને નુકસાન ન જ કરશે. એટલે જે લોકો જે વિસ્તારથી મતદારોથી એકદમ પરિચિત છે એવા જે જૂના કાર્યકર્તાઓ છે એનું જો આકલન તમારે જાણો તમે તો તમને થોડો અંદાજ આવે અને એ થોડું સત્યની નજીક હોય. બાકી ચોથી મે સુધી રાહ જોવા સિવાય કોઈ વિકલ્પ નથી. પણ ભાજપને ચિંતા તો થઈ છે. પહેલાં બે મતદાનના તબક્કા હતા એમાં ત્રણથી ચાર ટકા વોટિંગ, એમાંય આંકડા આવવામાં બહુ વાર લાગે. ચૂંટણી પંચે સામાન્ય રીતે રાત્રે, આ વખતે પણ ગુજરાતના ચૂંટણી પંચના મુખ્ય અધિકારીએ એમ કહ્યું કે બાર વાગે પાકા પાયે આંકડા આવી જશે અને બાર વાગે લગભગ ગુજરાતના આંકડા આવી ગયા હતા અને એ સાઠ ટકા મતદાન દેખાડે છે. પણ પહેલાં બે તબક્કામાં ઘણી જગ્યાએ કોંગ્રેસે તો લેખિત ફરિયાદ કરી, બીજા પક્ષોએ કે પણ કરી કે બીજા દિવસે સવાર સુધીમાં પણ આંકડા અપડેટ નહોતા થયા. આ આ બહુ મહત્ત્વની વાત છે કે આટલો ટેકનોલોજીનો જમાનો હોવા છતાં આવું કેમ બને છે? આ બહુ નોંધપાત્ર છે ને ચૂંટણી પંચે એનો ખુલાસો કરવો જોઈએ.
આ રીતે તમે ઓછા મતદાનને જોઈ શકો છો. જામનગર, સુરેન્દ્રનગર, અમરેલી જે બેઠકોમાં સ્પર્ધા હતી, જ્યાં ક્ષત્રિય મતદાર અથવા તો કોળી મતદારનું વર્ચસ્વ છે, એ જગ્યાએ કઈ રીતે મતદાન થયું એ પણ આકલનનો વિષય છે. હજી થોડો સમય છે ચોથી મે આવવાને, હજી ચાર તબક્કા ચૂંટણીના બાકી છે, ત્યાં સુધી આવી બધી અટકળોનું બજાર ગરમ રહેવાનું. પણ એટલીસ્ટ ગુજરાતના ઉમેદવારોને અને મતદારોને હવે રાજકીય જે ત્રાસ વર્તાતો હતો પ્રચારનો કે બીજો કે ત્રીજો, એમાંથી હવે મુક્તિ મળી છે. હવે મુદ્દો રૂપાલાની માફીનો. પુરુષોત્તમ રૂપાલા ભાજપનો એક ઉજળો ચહેરો ગણાતો, એમના પ્રવચનની ડિમાન્ડ રહેતી, એમના પ્રવચનોની અસર વર્તાતી, એવા પુરુષોત્તમ રૂપાલાને અમરેલીથી રાજકોટ લડવા માટે ભાજપે કહ્યું અને રૂપાલાએ ફોર્મ ભર્યું. એ પહેલાં જ એમના ક્ષત્રિયો વિશેના, રાજા મહારાજાઓ વિશેનું જે નિવેદન હતું એના કારણે વિવાદ થયો, ક્ષત્રિયો નારાજ થયા અને ગુજરાત જ નહીં આખા દેશમાં આ એક મુદ્દો બની ગયો. એના કારણે રૂપાલા ખુદ પણ પોતે નારાજ પોતાનાથી રહ્યા અને એમણે લગભગ ત્રણ ચાર વાર માફી માગી. સી આર પટેલે માફી માગી. અને તમે જુઓ કે નરેન્દ્રભાઈ સૌરાષ્ટ્રની ત્રણ સભાઓ કરી, એમાં રૂપાલાને હાજર રાખવામાં ન આવ્યા, રૂપાલાનું નામ પણ કોઈએ લીધું નહીં. આ હદ સુધી આ ક્ષત્રિય મુદ્દાની અસર ચૂંટણીમાં દેખાણી. અને ચૂંટણી પૂરી થઈ રૂપાલા પ્રેસ કોન્ફરન્સ કરે છે ને એમાં ફરી ક્ષત્રિયોની માફી માગે છે. એ બહુ ખુલાસાપૂર્વક અથવા તો હૃદયથી માફી માગીને કહે છે કે મારા રાજકીય જીવનનો આ સૌથી કઠોર અને કપરો કાળ રહ્યો, એક મારા નિવેદનથી પક્ષને નુકસાન થયું. નરેન્દ્ર મોદી આટલા વૈશ્વિક નેતા તરીકેની પ્રતિભા છે, ત્રીજી ટર્મ માટે એમની તૈયારી છે, ત્યારે આ નિવેદને વિવાદ સર્જ્યો ગુજરાત જ નહીં આખા દેશમાં. એનાથી મને બહુ દુઃખ છે. મારા સાથી મિત્રોને પણ એની અસર વર્તાણી. એટલે એમનો ઈશારો એવો હતો કે કેટલાક એવા મતક્ષેત્રો જે છે જ્યાં ક્ષત્રિયોનું વર્ચસ્વ રહ્યું છે ત્યાં ભાજપના ઉમેદવારોને આ ક્ષત્રિય રોષનો સામનો કરવો પડ્યો, એટલે એના માટે પણ એમણે માફી માગી. મહત્વની વાત એ છે કે એમણે માફી મતદાન પૂરું થયા પછી કેમ માગી ફરી? કારણ કે હવે મતદાન પૂરું થઈ ગયું, વાત પૂરી થઈ ગઈ. પણ આ it's a very good gesture કે આવડો મોટો નેતા એ મતદાન પૂરી થયા પછી એમણે ઉલ્લેખ પણ પોતાનામાં કર્યો કે હવે કોઈ રાજકીય વાત રહેતી નથી, છતાં પણ હું ક્ષત્રિયોની જ નહીં, જેમને જેમને આ નિવેદનથી સમસ્યા થઈ એ બધાની હું માફી માગું છું. આ બહુ મોટી વાત છે. અને હવે ક્ષત્રિયો આ માફીને કઈ રીતે લે છે, કારણ કે હવે ચોથી મે સુધી એમનું આંદોલન લગભગ સ્થગિત છે, એ રિઝલ્ટ પછી કંઈ આગળ વાત વધશે એવું કહેવાનું છે. સાથે જ ક્ષત્રિય સંકલન સમિતિએ એવો દાવો કર્યો છે કે ક્ષત્રિયોનું મતદાન મોટા પ્રમાણમાં થયું છે અને ભાજપને નુકસાન કરશે, કરશે ને કરશે. એટલે અત્યારે પણ બંને વચ્ચે જે અંતર છે એ હજુ પણ વિદ્યમાન છે. રૂપાલાની ફરી માફી, મતદાન પછીની માફીથી એના ઉપર કેટલી અસર થાય એ જોવાનું છે. પણ રૂપાલાએ શા માટે માફી ફરીથી માગી, હૃદયથી માગી છે, આપણે એવું સ્વીકારીને આગળ ચાલીએ તો એના રાજકીય અર્થો શું નીકળી શકે? રૂપાલા જીતી જશે એવો ભાજપને વિશ્વાસ છે. વિપક્ષ એમ કહે છે કે રૂપાલા જરૂર હારશે. ક્ષત્રિયો પણ એવું દ્રઢપણે માની રહ્યા છે. પણ આ આખી આખા આખા ઘટનાક્રમને તમારે એક સાથે મૂકીને જોઈએ તો એવું લાગે કે પુરુષોત્તમ રૂપાલા ચૂંટાઈ ગયા તો શું એમને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળશે ખરું? આ બહુ મોટો પ્રશ્ન છે. ભાજપના આંતરિક વર્તુળો એવું સ્પષ્ટ કહે છે કે નરેન્દ્રભાઈ પણ રૂપાલાના નિવેદનથી બહુ નારાજ રહ્યા અને એટલે જ એમને દૂર રાખવામાં આવ્યા, એમની સભાઓથી એમનો નામોલ્લેખ પણ ટાળવામાં આવ્યો. નરેન્દ્રભાઈએ ક્ષત્રિયોને રાજી રાખવા કેટલી વાતો કરી એ આપણે અગાઉના એપિસોડમાં જોઈ ગયા છીએ. પણ મહત્વની વાત એ છે કે રૂપાલા જીતી ગયા પછી હવે એને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળશે કે નહીં? મોટા ભાગે એવું માન્યતા પ્રવર્તે છે કે એમને સ્થાન નહીં અપાય. તો પછી એમના રાજકારણનું શું? ખાલી એક સાંસદ તરીકે એમની પ્રતિભાનો ઉપયોગ કઈ રીતે થશે? આ પણ એવું બહુ મહત્વનું છે. શું એમને સંગઠનમાં કે સ્થાન અપાશે મંત્રીપદ ન મળે તો? અને આ પાંચ વર્ષની ટર્મ એમની પૂરી થયા પછી શું? પછી એમનું રાજકારણ આગળ, સક્રિય રાજકારણ આગળ વધશે કે કેમ, કે પછી પૂર્ણ વિરામ મુકાઈ જશે? આવા કેટલાય પ્રશ્નો આ ગુજરાતના મતદાન મતદાન પછી એવા પ્રશ્નો એ આ સમય છોડતો જાય છે, જેના જવાબો, પાક્કા જવાબો, તમે છાતી ઠોકીને કહીએ એવા જવાબો મળતા નથી. કેટલાક પ્રશ્નો પ્રશ્નો જ રહે છે.
એનું રહસ્યમય તત્વ જલ્દી સમજાતું નથી અથવા તો રહસ્ય સ્ફોટ જલ્દી થતો નથી. સમય જ એનો રહસ્ય સ્ફોટ કરીને બતાવે છે. એટલે આપણે હવે ચોથી મે સુધી રાહ જોવાની છે અને નવી સરકાર રચાય એની પણ રાહ જોવાની છે. ત્યાં સુધી કોઈ બીજી ઘટનાઓ, બીજા મુદ્દાઓ સાથે ફરી મળીશું. ખૂબ ખૂબ આભાર.